પતિદેવ બહારથી આવ્યા, પત્ની રસોડામાં રસોઈ બનાવતી હતી. એમાં પતિદેવે કીધું આવીને, એક સરસ મજાની ચા બનાવી દે. પત્ની કે બનાવી દઉં, પણ રસોડામાં બાથરૂમમાં નળ લીકેજ છે ને, તો જરાક નળ હરખો કરી નાખો. પત્ની રસોઈ બનાવતી હતી ને પતિદેવ પાના લઈને નળ રિપેર કરવા ગયા બાથરૂમમાં. એક પાનું લગાડ્યું, ન લાગ્યું, બીજું લગાડ્યું, ન લાગ્યું, ત્રીજું લગાડ્યું, ન લાગ્યું. પતિદેવે કીધું બાથરૂમમાંથી, વાંદરી પાનું લાવજે. જેટલા વાસણ રસોડામાં હતા એ બધાય બાથરૂમમાં આવ્યા. નકર એમ જ કહેવાનું હતું કે બાજુમાં જે પાઉચ પડ્યું છે એમાં વાંદરી પાનું છે એ આપો, આટલું જ કહેવાનું હતું. શબ્દ, ખાલી શબ્દોની જ મજા છે. છગનલાલે નદી કિનારે બંગલો બાંધ્યો. આપણે વિચાર કરીએ ત્રણ માળનો બાંધ્યો છે, ચાર માળનો, કેવો કલર કર્યો છે, કેટલી રૂમ હોય છે, ઉપરનું મીંડું કાઢી નાખો. છગનલાલે નદી કિનારે બગલો બાંધ્યો. બંગલો ને બગલો, મીંડું કાઢી નાખો, આખો વિચાર ફરી જાય. ડોકેથી બાંધતો હોય છે, પગમાં દોરી બાંધી છે. છગનલાલે નદી કિનારે બંગલો બાંધ્યો ને બગલો બાંધ્યો, એક મીંડું કાઢી નાખો, લ્યો શબ્દો. બપોરે ભાત આવે ખેતરમાં, ડુંગળીનો દડો ને છાશ ને ચાર પાંચ રોટલા બાંધીને ભતવારી આવે. ખેતરમાં કઈ સુડી ચાકુ તો ન હોય, પાણા ઉપર ડુંગળી રાખીને આમ ઢીકો મારો તો સમારાઈ જાય. દીકરાને લગ્ન થયા હતા, નવા નવા હોય એવા ભાત લઈને. હા હોય કીધું, વહુ બેટા તમારા હહરાને ઢીકો મારીને ડુંગળી આપજો. વહુ હતી લોટકી તાલાળાની હિસે, એક ઢીકો મારો ને હહરાને બેડો વાર દીધો. ઓય મારી ને ઓય બાપા. સાસુ કીધું, વહુ બેટા શું કર્યું? તમે કીધું ને ઢીકો મારી ડુંગળી આપજો. કીધું કશું ને સમજ્યા કશું, આંખનું કાજળ ગાલે ઘસ્યું. એક સમયમાં અખાના છપ્પા ભણવામાં આવતા હતા. વ્યાસપીઠ ઉપરથી સંતો કંઈક બીજું કહે છે, માણસો સાંભળે છે બીજું, અને ઘેરે જઈને આચરણમાં કંઈક ત્રીજું ઉતારે છે. ગાયને ન કહેવું પડે ગાય થા, ભેંસને ન કહેવું પડે ભેંસ થા, બળદને ન કહેવું પડે બળદ થા, માણસને કહેવું પડે છે માણસ થા. આંબલગઢ સિવાય અભી હમકો રોકને કા હે. માજી ચા પાણી કરીને પાછા આવ્યા. મને એમ કે ગયા ગચ્છ ગચ્છ સુરશ્રેષ્ઠ. માજીની જગ્યા હતી ત્યાં ન બેસી જાવ, બેહવા દો માજી, સમાધિ લઈ લ્યો અહીંયા બે ડોહીઓ.
મને સાંભળ્યા વગર જાતા છે. બહુ રાજ્ય વ્યક્ત કરું છું. મારો છે ને દાંત કઢાવવાનો વિષય છે, માઠું ન લગાડતા હો ભાઈ, એક કલાક સુધી આવું જ આવશે. આનંદ કરો, દીકરીને વંદન. હા, ચાલો આગળ શબ્દો. એક ડોહીમાં બસમાં નહોતા ચડી શકતા, મારો દયામણો સ્વભાવ જન્મ પહેલાનો. ડોહીમાં બારીમાંથી ખેંચી લીધા, માજી આવતા રહ્યો. માજી મને આશીર્વાદ દીધા, મને કે તે મને ખેંચી લીધી, મારો ભગવાન તને ખેંચી લે. તે દીનું પાણી મૂકી દીધું. ડોશીનું કામ તો કરતો જ નથી, વગર ટિકિટે પુગાડી દે લેવા દેવા વગરના. એક ડોશીમાં ભગવાનને મંદિરે જતા હતા ને એમાં કેળાની રેકડી હતી. દીકરા કેળાનો શું ભાવ? તો કે ત્રીસના ડઝન, વીસના ડઝન ને દસના ડઝન. દીકરા દસના ડઝન વાળા કેળા દે. રેકડી વાળો કે માજી ખાવા જેવા ન હોય, હળેલા ને બગડેલા હોય, આ તો અમારે રાખવા પડે. દીકરા ખાવા જ ક્યાં, મારે તો મંદિરે મૂકવા. દસના ડઝન કેળા લઈને ડોહી આવી મંદિરે, પાટલા ઉપર કેળાની લૂમ મૂકી, એ ભગવાન મારા દીકરાને ઘેર દીકરો દેજે. હા, દસના ડઝન કેળા દીકરાને ઘેર દીકરો. માજી પુણ્યશાળી હતા, ભગવાને દીકરો દીધો લકવા વાળો. ટાટે લબડતા હતા, લેતી જા જા, ભગવાને કેળા લકવા દીધા હતા, ઉપાડ. મારી હરખાઈથી બજાર દેજો. ડબ્બી કાઢી હો. પાછા આમ હો, મહુવા તળાજા ડેઈલી સર્વિસ, મહુવા તળાજા. વાહ ભાઈ વાહ, મજા આવે આમલગઢ, વાહ જય હો ભાઈ ભાઈ. બેનો માફ કરજો, મારો વિષય આનંદ કરાવવાનો છે, ક્ષમા કરજો. બેનોની વાતો તો હું કરતો નથી. એ સાંભળો, એટલે વાત માવતર હું એ કરતો હતો કે જેવા જેવા માણસો મળે એવી આપણે વાતો મળે. બેન બગાહું નાનું ખાજો, આખું ગુલાબજાંબુ હલવાઈ જાય. ધર્માદા પેટી જેવું મોઢું ખોલ્યું, આમ નીચું જોઈને બગાહું ખાઈ લેવાનું દીકરા, શાંતિ. હા ચાલો આગળ. પૈસા હાચવવાની જગ્યા બે, બેંકમાં પૈસા હચવાય ને બેનો પાસે હચવાય, બેંકમાંથી પાછા મળે.
આ બાજુ તો આજા ફસાજા કંપની લિમિટેડ. બેનો ક્ષમા કરજો. સાલ ઓઢાડીને સન્માન કર્યું. ગામડામાં કાર્યક્રમ હતો, દરેક કલાકારોનું સાલ ઓઢાડીને સન્માન કરવાનું હતું. અમારા બારોટજી બોલ્યા દીપકભાઈ કે ગામના સરપંચ જીતુભાઈ દ્વારકાવાળાનું સાલ ઓઢાડીને સન્માન કરશે. આની કોરતી હું ઊભો થયો, આની કોરતી સરપંચ ઊભા થયા. દસ મિનિટ નીકળી ગઈ, ઓઢાડે જ નહીં. દીપકભાઈ કે ઓઢાડી દો, તો કે હુઈ જાય તો ઓઢાડું. સાલ ઓઢવી ને ઓઢાડવી ને બે પુણ્યનું કામ છે. હા, બહુ રાજી થયું દરેકનું સાલ ઓઢાડીને સન્માન કર્યું, મહાનુભાવોનું, મહેમાનોનું, કલાકારશ્રીઓનું બહુ રાજી થયું બાપ. મારું તો બીજી વાર થયું, સ્વામીજીએ સન્માન કર્યું સાલ ઓઢાડીનું. મારો દીકરો આવ્યો છે, જે હાસ્ય કલાકાર છે, એ દર્શન જીતુભાઈ દ્વારકાવાળા, એમનું પણ સન્માન કર્યું, રાજી થયો ભાઈ હું. તો કાર્યક્રમની શુભ શરૂઆત કરીએ આપણે. વેફરનું પડીકું લઈને બેન આવ્યા લાગે છે. હા, છોકરીને તો કે નામ હોય, બાકી મોટા આંટી જાતા હોય. ઓના ભાગમાં બે ખાલી વેફરીઓ આવે, બાકી આખું પડીકું આંટી જાય. સારી વાત છે. હાલો આગળ. જો મેં હાસ્ય ક્યાંથી ગોતીએ, આ આ કેમ તમને ખબર પડે કે આમ આ નજર કરીને વાત પકડી નથી એમ. ચાલો આગળ. તો આ માઇક ટેસ્ટિંગ હતું, હવે કાર્યક્રમ શરૂ કરીએ. સુંદર બજાર આપના તરફથી ઘોર આવતી હતી, ભેટ પૂજા આવતી હતી, બધી અહીંયા જ મૂકીને જાવી છે. હાથી કદાચ લાડવો ખાતો હોય ને હાથીના મોઢામાંથી અડધો લાડવો પડી જાય, હાથી કદાચ લાડવો ખાતો હોય ને હાથીના મોઢામાંથી કદાચ અડધો લાડવો પડી જાય તો હાથી ભૂખો રહેતો નથી, પણ હજારો કીડીયું પેટ ભરીને ખાઈ શકે છે. હજારો કીડીયું પેટ ભરીને ખાઈ શકે. એમ આપણા પરસેવાની કમાણીમાંથી કદાચ આ રામજી મંદિરની પ્રતિષ્ઠામાં પાંચ પચીસ પચાસ રૂપિયા વપરાઈ ગયા ને તો આપણી કમાણીમાં બાપ કાંઈ ફેર ફેર પડતો નથી, પણ સમાજનું કામ અને ધર્મનું કામ તો સો ટકા થઈ જાય છે સાહેબ. એટલે જે જે અહીંયા ગોર કરવા આવતા તે દરેકને હું વંદન કરું છું. બાપુ રાજી થયો. હે, આ પ્રથમ દોર છે, બીજા દોરમાં તો વર્ષી જ જવાનું છે. મારો એક મિત્ર ઘડિયાળ લઈને આવ્યો. મેં કીધું ઘડિયાળ લીધી? મને કે હા. મેં કીધું કેટલાની? મને કે લીધી તો એ દુકાનવાળો નહોતો, કોકની બઠાવી લીધી એમ નથી કહેતો. મારા ઘેર હમણાં મહેમાન બેહવા આવ્યા, તો આવતા વેત પાણી તો આપવું પડે ને. મારા પત્ની પાણીનો ગ્લાસ આપ્યો. બે મિનિટ થઈ ગઈ છે ને, મને કે જીતુભાઈ ભાભીને કયો ને પાણી આપે. બે કે ઉનાળો છે ને વધારે તરસ લાગી ગઈ છે. પાછો એક ગ્લાસ પાણી આપ્યું. બે મિનિટ થઈ ગઈ છે, જીતુભાઈ ભાભીને કયો ને એક ગ્લાસ પાણી આપે. અંદર બેઠા બેઠા મારા ઘરના ડોરા કાઢે.
ત્રણ ગ્લાસ પાણી ઢીચી ગયો, પાછું એક ગ્લાસ પાણી આપ્યું. બે મિનિટ થઈ હશે, જીતુભાઈ ભાભીને કયો ને એક ગ્લાસ પાણી આપે. પાણી લઈને આવ્યા મારા પત્ની. હવે પાણી માગ્યું ને એટલે રહોડામાં જઈને વેલણનો ઘા કરીશ. વેલણ લેવા જાવ તો એ પાણી ભરતા આવજો. માણસને હાવ લડી જ લેવું પછી ક્યાં વાત રહી. મહેમાન થતાય આવડવું જોઈએ હો ભાઈ. હા, બપોરે બાર વાગે ગયો, મારા ઘર પડખેથી નીકળો. મને કે રસોઈની સુગંધ તમારા ઘેરથી આવે છે? મેં કહું હા. મને કે કઢી ખાવી છે. મેં કહું લઈ જાય ને, કોણ ના પાડે, શેમાં કઢી દેશે? મેં કીધું સગવડ તારે કરવાની. ઓલું દેશી નળિયું કઢી આવ્યો. મને કે નરિયામાં કઢી દો. મેં કીધું ઢોળાઈ જશે. મને કે ના, બે બાજુ ખીચડીના ડાટા મારી દો, એમાં ઢોળાઈ શું જાય. મેં કીધું ઘર સુધી ફૂંકતા તો ઠરી જાય. મને કે રોટલો ઢાંકી દો. આ મરી ગયા મોંઘવારી નડે. કઢીનું નામ દઈને પચીસ રૂપિયાનું ભાણું તૈયાર કર્યું. એક જણો લીમડાના ઝાડ ઉપર ચડી ગયું ને, ચકલીએ માળો કર્યો હતો. તે ચકલીનો માળો કબૂતરના માળામાં મૂકીને કબૂતરનો માળો ચકલીના માળામાં મૂકી. મેં હું કરાજ? મને કે શ્રીજી સ્વામીની કથામાં ગયો હતો ને, તો સ્વામીજીએ માળા ફેરવવાનું કીધું છે. તારો બાપ આ માળા ફેરવું કીધું શ્રીજી સ્વામીજીએ, તુલસીને ફેરવવાનું કીધું. મને કાજ એકાદશી એટલે એકસો ને આઠ માળા ફેરવવાનું સૌ. મેં કીધું પંખીડા ગયા, કાગડા હશે કબૂતરા પૂગી જાય ને કબૂતરા હશે પોપટિયા પૂગી જાય. કીધું કશું ને સમજ્યા કશું, આંખનું કાજળ ગાલે ઘસ્યું. હે, એક ભાઈ મને કહેતો તો, મને કે જીતુભાઈ પાન ખાવાથી પ્રેમ વધે, માવો ખાવાથી માન વધે, સિગારેટ પીવાથી સુંદરતા વધે, તમાકુ ખાવાથી તેજ વધે, બીડી પીવાથી બળ વધે, ગાંજો પીવાથી જ્ઞાન વધે, ચરસ પીવાથી ચમક વધે, દારૂ પીવાથી દોસ્તી વધે. મેં કીધું આ બધું ખાવા પીવાથી તારા બાપની વાહે કાંઈ ન વધે, દેવું વધે જળ કઢા. અમારે એક જણો બીડી પીતો તો બીડીમાંથી ધુવાડો નતો નીકળતો. મેં કીધું ધુવાડો નથી નીકળતો, મને કે સીએનજી બીડી છે. મરી ગયા હવે લડી જ લેવું. એક જણો પ્લાસ્ટિકની ભૂંગળી કૂતરાની પૂંછડીમાં ભરાવતો હતો. મેં કીધું ભૂંગળી ભરાવે પૂંછડી સીધી ન થાય. મને કે પૂંછડી નહીં, ભૂંગળી વાકી કરવી છે. ભાઈ ભાઈ આવો દીપકભાઈ, હું ભગવાને સ્વર આપ્યો છે. એકવાર જોરદાર તાળીથી વધાવો, બહુ આનંદ કરાયો આપણે. ઘણા ગાતા હોય તો મજા આવે, ઘણા ગાતા હોય તો દયા આવે. શ્રી રામચંદ્ર કૃપાલુ ભજ મન હરણ ભવ ભય દારૂ. આનંદ.
નવ કંજલોચન કંજ મુખ કર. મારે જે વાત કરવી છે, દરેક વડીલોના ચરણોમાં વંદન કરું બાપ, રાજીપો છે. પ્રોગ્રામ તો હજી હવે શરૂ થાય છે, તો ઓલી બેઠક ઉઠક ચાલતી હતી ને એટલે થોડુંક હળવું હળવો પ્રસંગ લીધા. હવે મૂળ વાત ઉપર જવું છે આપણે. એકદમ શબ્દો ઉપર ધ્યાન આપજો, આપને આનંદ આવશે. તો વાત આપને માવતર હું એ કરતો હતો કે રામજી મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા. ઘડી સાંભળજો ભાઈ. એક જણો હમણાં જમણા ગાલ ઉપર દાજી ગયો. મેં કીધું શું થયું? મને કે દાજી ગયો. મેં કીધું કેવી રીતે? મને કે લુગડાની ઇસ્ત્રી કરતો હતો ને એમાં ફોન આવ્યો. સમજાય તે ચાર પાંચ ડોશી મંદિરના ઓટલે વાતો કરતી હતી. એ કે હાલો ને કોકની ટીકા કરીએ. ડોશીઓ એ કે કોની કરવી, બધી અહીંયા છે. સમજાય તે હો, અમુક ઇન્ટેલિજન્ટ ચોક છે, સમજતા વાર લાગે. ચાર બહેનો શાંતિથી બેઠા હતા. કોઈ દી બને? ચાર બહેનો શાંતિથી બેઠા હતા. એક બેન બહુ બોલ બોલ કરતા હતા. મેં કીધું પાંચ મિનિટ બેન શાંતિ રાખો તો સો રૂપિયા ઇનામ આપું. બેને શાંતિ રાખી પણ ચાર મિનિટ થઈ તો બેન બોલ્યા પાંચ મિનિટ થઈ ગઈ. અહીંયા શાંતિ રાખે તો પૂરું થઈ ગયું ને. સ્વામીજી હું કેનેડા ગયો હતો પ્રોગ્રામમાં, તો કેનેડામાં ઓલો નાયગ્રા ધોધ છે, આખા વિશ્વની આઠમી અજાયબી નાયગ્રા. એટલું બધું નાયગ્રાનું ઉપરથી પાણી પડે, જૂનાગઢના રેલવે સ્ટેશન સુધી અવાજ સંભળાય એટલું નાયગ્રાનું પાણી પડે. અમે બધા કલાકારો નાયગ્રા જોતા હતા. એમાં વડોદરાથી પાંત્રી બહેનોનું મંડળ આવ્યું હતું વડોદરાથી. મેં કીધું બહેનો શાંતિ રાખો તો ધોધનો અવાજ સંભળાય. ધોધને વટે એવા છે. એ વડોદરાના હતા, આંબલગઢના નહોતા, હજી રોકાવું છે. પણ આ એક વાતની મને મજા આવી. હાથ બેનો ભેગા આવ્યા એક ક્યારે જો હાથ આવ્યા, છ આવ્યા. બેનુમાન કીડીઓમાં હંપ બહુ આવે તોય ભેગા, ઉઠીને જાય તોય ભેગા, દવાખાન કોકની ખબર કાઢવા જાય તોય ભેગા, શાક માર્કેટમાં ભેગા, કથામાં આવે તોય ભેગા, જમવામાં લાઈનમાં ભેગા. બેનુમાન કીડીઓમાં હંપ બહુ, મકોડા એકલા જ હોય. ધોમ તડકાનો રખડતો હોય કેળ ભાંગલો.
આ બધા આનંદ કરવાના પ્રસંગો છે. હા, હોય તો આપો. હા, એમ વાહ, સાઉન્ડ સર્વિસ બહુ સરસ છે. કથામાં પણ એકદમ સુરીલું સાઉન્ડ હતું, અત્યારે પણ સરસ છે, મજા આવે. તો આપણે ભજન સંભળાવ્યા દીપકભાઈએ. ભજન કાના માત્ર વગરનું ગાય કોણ ભગત, સાંભળે કોણ જગત, કાંઈ લેવા દેવાનું ના મફત. હા, મફત મફત છો. હા, એ કથાની રામ જન્મભૂમિમાં આટલું બધું માણ હતું સ્વામીજી, મને એમ થયું કે બહુ સાંભળ કર્યું આટલું બધું માણ કથામાં. પછી ખબર પડી કે જમવાનું બાકી હતું. પ્રસાદ વગરની કથા થાય જ નહીં. કથાની ફલશ્રુતિ હું પ્રસાદ. તમે પ્રસાદ બંધ કરી દો તો તમને કથાની મજા ન આવે. કથાની ફલશ્રુતિ પ્રસાદ છે. કોના ભાગનું કોણ ખાઈ જાય કેને ખબર છે? ભાઈ ભાઈ રાજીપો જેને યજમાનને આ આ આ ધન્યવાદ છે જે ખર્ચો ભોજનનો આપે, રાજીપો વ્યક્ત કરું. જીતુભાઈ દ્વારકાવાળાને આ કાર્યક્રમમાં યાદ કર્યો સંદીપ ભગતે. મને કે જીતુભાઈ આવજો આંબલગઢ. તમારે કોઈ કલાકારો દીપકભાઈ ને જીતુભાઈ ને બધું ઠીક છે સ્વામીજી, આ તમે જે પ્રસાદ બનાવ્યો ને એ પ્રસાદમાં જીતુભાઈ દ્વારકાવાળાનું નામ લખ્યું હોય છે ને, એટલે જુનાગઢથી અહીંયા ધક્કો ખાધો. કલાકારી માટે નહીં કે પુરસ્કાર માટે નહીં, આ અનાજમાં મારું નામ લખ્યું હોય છે. દાને દાને પે લીખા હે ખાને વાલે કા નામ. એ અનાજનો દાણો છે ને એ મને અહીંયા ખેંચી આવ્યો છે. મારો દીકરો ભેગો આવ્યો, મને કે હું આવું, કે એનું નામ લખ્યું હોય છે. મારો સારથી ડ્રાઈવર એનું નામ લખ્યું છે, એ આવ્યો અહીંયા. બોલો, આ અનાજનું નામ છે ને દાણો ખેંચી આવે છે, બાકી કોઈ કલાકારની તાકાત નથી આવીને અહીંયા ગાઈ જાય ને ભજન જાય. એક વાતની મજા આવી, અહીંયા હજી આરતી પૂજા નહોતી થતી ત્યાં બધા પદરું પદરું કરતા માંડ્યા હતા ભાગવા. હું તમને કહું, ગાયને ને ભેંસને બગા ચોટે, બગા નબળા ઢોરને બગા જાજી હોય, ઉડાડવાની ફેર ના હોય ને, એ બગા કંટાળીને શું કરે ખબર છે? તળાવમાં પડે. દસ પંદર ભેહુંની બધી બગા, આ બગા તો કઈ તળાવમાં જાય નહીં, ભેહું પડે અંદર તળાવમાં. પછી બગા ક્યાં જાય ખબર છે? ઓલું ફરતે કિનારો હોય ને તળાવનો, ત્યાં ફરતે બધી દસ પંદર ભેહુંની બગા આમ ફરતે ઊભી હોય. એમાં નાઈને સૌથી પહેલી ભેં ચાર પાંચ કલાક પછી તળાવની બહાર નીકળે, એ બધી બગાઓ એક જ ભેંસને ચોંટી જાય. આપણે કથામાં આવીએ એટલે આપણા પાપ તો અંદર ભેગા આવે નહીં. ક્યાં ઊભા હોય? ફરતે આરતી થાળ પૂજા કર્યો વગર સૌથી પેલો જે બહાર નીકળે એ અમારા વારો આવ્યો, અમારા હવ ને ભાગે લઈ લઈએ. એટલે હવે બે દી તન કથાના જે બાકી છે એમાં ધ્યાન રાખજો. આરતી પ્રસાદ અહીંયાથી પૂરા નતા અહીંયા સુધી કોઈએ ભોજન કરવા જવાનું નહીં, એટલું યાદ રાખવાનું. આ એક હાસ્યનો પ્રસંગ છે. તો સ્વામીજી, હમણાં હું અગાશીમાં હુવા ગયો, અગાશીમાં હુવા ગયો ને આકાશમાં તારા જોયા. મેં ભગવાનને પૂછ્યું, મેં કીધું ભગવાન આકાશમાં તારા કેટલા? ભગવાન મારી સામું દાંત કાઢ્યા, મને કે ધરતી ઉપર તારા કેટલા? મેં કીધું હું અહીંથી બોલું અને મને જે સાંભળે એ બધાય મારા. એક બે તાળી બદલ ધન્યવાદ. એ કાર્યક્રમમાં એક જ ભાઈ તાળી પાડી. મેં કીધું મારો આશિક લાગે છે. મને કે તમાકુ બનાવતો હતો. અને હવે જ મારે વાત તરફ જવું છે. અનુપમા જોઈને આવ્યા? કાલે જોજો કા, કાલ તો રવિવાર નો આવે, મને ખબર હોય. સોમનાથના દરિયામાં એક બેન દરિયાના મોજાની સેલ્ફી પાડવા ગયા. મોજાની આવી, બેનની ન આવી. જય સ્વામિનારાયણ.